જે તમારી ગાડી ઉપર અત્યારે ગ્લાસ તૂટી ગયો છે, કેવી રીતે તૂટ્યો?
સાહેબ, અમે લોકો શાંતિપૂર્વક અહીંયાથી નીકળી રહ્યા હતા અને રસ્તામાં જે લોકો વિરોધ કરી રહ્યા છે, વિરોધ કરવાનો આ દેશમાં સૌ કોઈને અધિકાર હોય છે, પણ આ રીતે સાહેબ તંત્રની હાજરીમાં એ લોકો આવી રીતના જે કહેવાય કે ગાડીઓને નુકસાન કરે, ખુદ તંત્ર પોતે હાજર છે, તો હવે સાહેબ તંત્રને જોવાનું રહ્યું.
પણ આ કાચ કેવી રીતે તૂટ્યો તમે નજરે જોયું હતું?
સાહેબ, અહીંયાથી જે વિરોધ કરતા હતા એમાંથી ચારે બાજુથી કોઈ લાકડી મારે છે, કોઈ ઢીકા મારે છે, કોઈ અહીંયા પણ એક ઢીકો એવું કંઈ મારેલું હતું, એના હાથમાં કંઈક કડા જેવું કંઈ મતલબમાં કંઈ હતું એવું.
એટલે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો?
હુમલો કરવાનો, હા, પ્રયાસ કરવામાં આવેલો છે.
તમારી ગાડીમાં કોણ હતું?
મારી ગાડીમાં બાજુમાં બેઠેલા ધાર્મિકભાઈ માલવિયા.
અચ્છા, તો જે પ્રકારે આખો માહોલ થયો એ ડરનો માહોલ ઊભો થયો હતો આ દરમિયાન?
સાહેબ, ડરવાની તો કોઈ બાબત છે નહીં, કોઈ વાત છે નહીં, પણ આવી રીતના તંત્રની હાજરીમાં
વર્તન હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે અમે અવાજ ઉઠાવ્યો છે.
નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે 30 વર્ષ સુધી અહીંયા તો અમારા આને જ ટિકિટ મળશે,
નહીં, પણ
તો
તો એવું સર્વે
એવો પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
સર્વા એવું શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન, લોકો કહી રહ્યા છે, ગોંડલના જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
વયમનસ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય વયમનસ્ય?
નહીં, સામ સામે નિવેદનો હતી, વિરોધ કરવાવાળા પણ પાટીદારો
શું કામ? પણ એ જ વાત છે, પણ એ તો
તમને
છે.
મેનેજેબલ.
જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે.
તમે જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી, અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન, તમે બેન, તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં, પણ બેન, નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન.
પણ સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવ્યો છે.
તમે કહો તો નથી કરી શકવાના, તમે કહો તો નથી કરી શકવાના.
આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કંઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તો તમે એવું કહો છો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહ્યા?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં, પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહ્યા?
સરકાર ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ના ઈચ્છવી જોઈએ.
નહીં, પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપને, બહુ જલ્દી મળીએ, મળીએ આપને.
નમસ્કાર.
બસ.
જે પ્રકારે જી બિલકુલ, તો તમે જોયું કે જ્યારે પાટીદાર અગ્રણીઓ છે તે ગોંડલ ખાતે આવ્યા ત્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યો હતો અને જે કાળા વાવટા પણ બતાવવામાં આવ્યા. આ દરમિયાન જે ધાર્મિક માલવિયા છે તે જે ગાડીમાં સવાર હતા તેમની ગાડી પર હુમલો થયો હોવાનું પણ તેમના જે ડ્રાઈવર છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક લોકો દ્વારા લાકડીઓ મારવામાં આવી, ગાડી પર ફેંટો મારવામાં આવ્યા અને જેના કારણે છે આ કાચ છે તે તૂટી ગયો છે અને ભયનું આખું વાતાવરણ છે તે ઊભું કરવામાં આવ્યું હોય તેવો આક્ષેપ છે તે લગાવી રહ્યા છે. કેમેરામેન મિલન ઠક્કર સાથે જયંત દાફડા, ગોંડલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.